સુરત શહેરમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ કારને દોડાવી રહેલા નશાની હાલતમાં ચાલકે 10 જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા 3 વાહન ચાલકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જોકે લોકોએ પીછો કરી આ કાર ચાલકને પકડીને પોલીસને હવાલે કર્યો. અકસ્માત કર્યા બાદ કારના પંચર પડી જતા 150 મીટર આગળ જઈને ગાડી રોકાઈ. આ દરમિયાન અકસ્માતની ઘટનાને લઈને લોકોએ કારનો પીછો કર્યો અને ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો. ઘટનાની જાણ થતાં જ પોલીસની થોડીવારમાં પીસીઆર વાન પણ પહોંચી. કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં હતો. પોલીસે મોડી રાત્રે તેની સામે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી.